મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? અત્યારે અમે કોફી પીવા જઈએ છીએ, હું, રાજ અને ધરાબેન.
સીતારામ.
ધરાબેન પાછળ છે. ધરા. સવારના સાડા છ વાગ્યા છે અને અમે પહોંચી ગયા છીએ રેડ કપમાં. ધરાબેનને રાજકુમાર રમાડવા માંડ્યા છે. ધરા.
ચીકો, ચીકુડો છે, હે ચીકુડો છે, ચીકુડું છે મોડી. આ બાજુ ચીકુડું છે, ઢીંગો. હમ
રાજકુમાર કેફેમાં આવીને કામ કરવા માંડ્યા છે હવે પાછા ધરાને અહીંયા મૂકીને. કોફી લઈ લીધી છે બંનેની અને રાજકુમાર બેસાડે છે ધરાને. અત્યારે અહીંયા શોપિંગ કરવા આવી ગયા છીએ.
ટીશ્યુથી સાફ કરી પછી
નહીં, એમ તો બ્લેન્કેટ નાખું છું ને. ધરાબેન, હે ધરાબેન. હા,
ક્યાં?
હાલો બેસાડે. રાજકુમાર બાંધે છે ને. ઉઠી ગયો ટિંગલો, ટિંગલો ઉઠી ગયો.
ખાલી
ચલો.
હું ત્યાં આવું. હા,
હા, મોર્નિંગમાં અત્યારે થોડુંક ફ્રૂટ એન્ડ વેજીટેબલ ને એવું બધું લેવા આવ્યું હતી. જો અહીંયા આ રીતના ફ્લાવર પોટ ને ફ્લાવર ને એવું બધું મળે. હા, એક સ્ટ્રોબેરી આવે સાડા ત્રણ ડોલરની. બધા અલગ અલગ ભાવ હોય છે સિઝન પ્રમાણે. અત્યારે હવે ધીમે ધીમે સિઝન ઓછી થવા માંડી છે. અઢીસો ગ્રામ આવે એક પેકેટમાં અને આ ત્રણસો પચાસ ગ્રામ છે સાડા પાંચની.
જરા જો અમારે અત્યારે મેંગો પણ આવવા માંડી છે. જો અહીંયા કેરીની સિઝન આવી ગઈ છે. ત્રણ નેવુંની એક છે અને આ ચાર નેવુંની હા છે, પણ અત્યારે બહુ કાચા જેવી છે થોડી અને પાકેલી ના હોય ને એટલે સારી નથી, થોડીક નથી આવતી સારી. હમણાં લાવ્યા હતા એટલે ખબર છે અમને. જેવી રીતે આપણે ઇન્ડિયામાં એ કેવી રીતે સિઝન ના હોય ત્યારે થોડી મોડી લાગે એ ટાઈપની છે. આ બધું શાકભાજી હોય છે અહીંયા. ગાજર છે, કેપ્સિકમ છે. અમારે આ રીતના પેકેટમાં પણ આવે ગાજર ને છૂટા પણ આવે. બનાના છે. તો આ જે બનાના છે ને અલગ અલગ ટાઈપના હોય છે, જે પાકે હાવ કાચા હોય એનાથી વધારે, એનાથી વધારે ને હાવ પાકલ. તો એના જે પ્રાઇસ હોય એ ચાર ડોલરના કિલો હોય છે. પછી આ જે છે એ અલગ બનાના છે, મિની બનાના છે, એ પણ ચાર ડોલરના કિલો છે. અને આ જે છે એ લેડી ફિંગર બનાના છે. એ આ આ બનાના આપણે પેલી હાફના પાકેલા કહેવાય ને જે, એ નવ આઠ પોઈન્ટ નેવુંના કિલો છે, એટલે ઓલમોસ્ટ નવ ડોલરના. અને આ પાંચ પોઈન્ટ નેવુંના છે. એ રેડ ટીપ ઇકો બનાના છે, એટલે એ મને લાગે ઓર્ગેનિક ટાઈપનું હશે કંઈક, ખબર નહીં, પણ એને કલર માર્યો છે રેડ ઉપર. એ પાંચ પોઈન્ટ નેવુંના છે. પછી આ બધા અલગ અલગ જાતના મશરૂમ છે. તો આ બટન મશરૂમ છે બાર પોઈન્ટ પચાસના કિલો. અહીંયા મશરૂમ લોકો વધારે ખાતા હોય છે. આ પછી કટ કરેલા પણ આવે છે. પછી આ ફ્લેટ મશરૂમ છે. પછી આ બધા અલગ અલગ જાત આવે એની બધી. પછી આ ઉપર જે છે એ જો આ કોરિએન્ડર છે, ધાણા છે. કેટલા ગ્રામ આવે? પંદર ગ્રામ. પંદર ગ્રામ આવે. બે લેવા હોય ને તો પાંચ પોઈન્ટ એંસીના, એટલે ઓલમોસ્ટ છ પોણા છ ડોલરના એમ. અને એવી જ રીતે આ ચાઇવ્સ છે, એટલે આપણે લસણની જે કળીઓ હોય તો ત્યારે જે ઉગે ને એ છે. પછી એની બાજુમાં પાર્સલી છે, ધાણા જેવી જ હોય, થોડી અલગ સુગંધ આવે. પછી આ બાજુમાં ડીલ છે, તો ડીલ એટલે લગભગ અજમો, અજમો જ થાય કે સુવાદાણા, ખબર નહીં, બેમાંથી એક છે. અને પછી આ લેમન ગ્રાસ છે, મિન્ટ એટલે ફુદીનો છે. બધાના ભાવ એ રીતે જ હોય છે, બધા પંદર પંદર ગ્રામના. આ એક ત્રીસ ગ્રામનું છે લેમન ગ્રાસ, પંદર ગ્રામ છે એટલે ત્રીસ ગ્રામ ફુદીનો લઈએ તો પાંચ ડોલર ને એંસી સેન્ટનો આવે. પછી આ ઓરેગાનો છે, આપણે પીઝામાં ઉપર જે પાવડર નાખે ને સૂકવીને એ નાખે. રોઝમેરી છે, થાઇમ છે. પછી આ ચીલી છે, તો ચીલી કેન્યન ચીલી એ થોડી હોટ હોય. અને આ પણ છે આપણે મરચાં જે ત્રીસના કિલો છે, આ પણ ત્રીસના કિલો છે લાલ. પછી આવી નાની મરચી જે થોડીક છે તો ચોત્રીસની છે, આ પણ ત્રીસના છે. અને આમાં પછી અલગ અલગ જે મરચાંની આપણે જાત આવે એ ટાઈપના અલગ અલગ છે. ગાજર છે. પછી અહીંયા ઉપર પેકિંગમાં જે બધા કેપ્સિકમ છે એ પણ આવે અને આ રીતે છૂટા પણ આવે. નીચે ઝુકીની છે. આ આ રીંગણ છે ઓળાના, દસ પોઈન્ટ નેવું એટલે અગિયાર ડોલરના કિલો છે ઓલમોસ્ટ. મકાઈ છે, લીલી મકાઈ, એ પણ અત્યારે ઓલમોસ્ટ બે ડોલરની છે, પોણા બેની, એક પોઈન્ટ નેવુંની. આ લાંબા રીંગણ છે નવ પોઈન્ટ નેવુંના. બાજુમાં છે વરિયાળી ફેનલ. પછી બાજુમાં રૂબાબ છે. પછી આ સ્નો પીસ છે, તો આપણે વાલોળા આવે ને એ ટાઈપની છે, જે વટાણા કહીએ, આ વટાણા છે. કોબી છે, રેડ કોબી છે, પમ્પકિન છે, બીટ છે. પછી આ મૂળા છે અને બારના કિલો છે. નહીં, આ પાર્સનિપ છે, સોરી, મૂળા નથી, પાર્સનિપ છે. અને જિંજર છે, આપણે આદુ. અહીંયા ચેરી ટમાટો છે, આપણે જે નાની નાની ટમેટી આવે ને ગામડે ઉગે એ, ચાર પોઈન્ટ વીસ ડોલરની, એકસો ને પચીસ ગ્રામ આવે. એ જ રીતે નાના નાના બધા ક્યુક્યુમ્બર છે, મિની બેબી ક્યુક્યુમ્બર. અને આ બધા અલગ અલગ જાતના ચેરી ટમાટો, નાના નાના પુનટ છે, આટલી જાતના છે. પછી આ મોટા ટમેટા ચાલુ થઈ ગયા. પછી આ કાકડી છે, થોડી કાંટાવાળી આવે, ગ્રીન ક્યુકમ્બર છે. આ પણ કાકડી છે. પછી અહીંયા આ બધા અલગ અલગ જાતના સિરિયલ્સ છે. તો અત્યારે અમારે આ લેવાના છે રાઈસ બબલ, એટલે આપણે મમરા આવે ને એ ટાઈપના, પણ મમરાથી સેજ અલગ ટેસ્ટ હોય. ચારસો દસ ગ્રામ છે છ પોઈન્ટ પચાસના અને આઠસો ને સાઠ ગ્રામ છે દસ ડોલરના. આ લઈશું. ચોકલેટ મમરા આવે, પછી પૌવા આવે, આ બધા અલગ અલગ છે સિરિયલ્સ. તો અહીંયાથી બતાવું છું કઈ રીતે હોય છે. આ બધા એક છે માઇલોસ છે, આ ચોકલેટ ફ્લેવર અને વ્હાઈટ બંને છે. આ ખાલી ચોકલેટ છે જે. પછી આ પણ આવે છે અલગ. પછી આ કોકો પોપ્સ છે, એ પણ મમરા છે. આપણે ડિલાઇટફુલી ચોકલેટી, એટલે ચોકલેટના મમરા છે, જે ચોકલેટના મમરા નહીં પણ ચોકલેટ ફ્લેવરના મમરા. પછી આ પણ રાઈસ પફ છે, રાઈસ મમરા કહીએ ને. પછી આ ફ્રૂટ લૂપ્સ છે, એ પણ નાની નાની રિંગ આવે બધા અલગ અલગ કલરની. બધા સિરિયસ છે, નાના છોકરાઓ સવારમાં બ્રેકફાસ્ટમાં લઈ શકે. અને એમાં અમુક લોકો ફ્રૂટ નાખીને ખાય, ફ્રૂટને દૂધને એવું મિક્સ કરીને, અમુક ખાલી દૂધ નાખે. પછી આ વીટીસ છે, તો આપણે જેવા મકાઈના પૌવા હોય એ ટાઈપના ઘઉંના પૌવા છે. પછી આ જે છે મકાઈના પૌવા, કોર્નફ્લેક્સ છે, એટલે મકાઈના છે. આમાં હાઈ ફાઈબર છે, આ હોલ બ્રેન ઓરિજિનલ, આ ટાઈપની બધી બનાવેલી હોય છે. વીક વિક્સ છે આ, એ ઓટ્સમાંથી બને. અને આ બધી મુસલી છે અને ઓટ્સ પણ છે. બધા જે નીચે છે ઓટ્સ, આવા ટોસ્ટેડ નથી, મુસલી છે. ટોસ્ટેડ ઓટ્સ હોય એટલે ટોસ્ટ કરેલા ને બહુ. બાકી અમુક જે હોય એ પ્લેન પણ હોય. ધરાબેનને અહીંયા મૂકી દીધા છે અને અમે ફ્રૂટ એન્ડ વેજમાં આવી ગયા છીએ. તો આ ટાઈપની શોપ છે જે fruit daily Danish delish and ripe. અને મેં લઈ લીધા છે બનાના, એપલ એન્ડ પેર. રાજ, હું અંદર ટ્રોલી લઈ જાઉં કે?
લઈએ. હું આવું.
ના ના, હાલ હાલશે. અહીંયા અત્યારે હું કેપ્સિકમ લઉં. શાકભાજી લેવાઈ ગયું છે. રાજકુમાર અહીંયા રમાડે છે જરાને
આજે કેળું
અને અહીંયા બિલ કરે છે.
હજી મોટા મને.
Sixty-one seventy.
Yeah.